સમર્થકો છે તે હવે તેમના ખાસ લોબિંગ માટેની વાત અહીંથી ખાસ જોવા મળી રહી છે. ભીખાજી ઠાકોરના સમર્થનમાં તમે તસવીરો જુઓ છો. અત્યારે ફિલહાલ જે લોકો આવ્યા હતા તેની તસવીરો, જે રીતે એક તરફ ભીખાજી ઠાકોર જે છે તે ખાસ કમલમ પહોંચી ચૂક્યા છે, તેમને કોઈ પ્રોબ્લેમ નથી તે પ્રકારનો સંકેત આપવા માટે, પણ ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં મળે તો ચૂંટણી બહિષ્કાર કરીશું તેવા Meghraj માં પોસ્ટર જોવા મળી રહ્યા છે. બે હજારથી વધુ કાર્યકરોએ અહીં રાજીનામાની ચીમકી આપી છે અને વેપારીઓએ ધંધા રોજગાર પણ બંધ રાખવાની તૈયારી દર્શાવી છે. ભીખાજીએ ના પાડી દીધી છે, તેઓ કોંગ્રેસમાં પણ નથી જતા તેવું સ્પષ્ટ કહી ચૂક્યા છે. તેઓ કમલમ ખાતે પણ ઉપસ્થિત છે કે તેમને કોઈ નારાજગી નથી, પણ તેમના સમર્થકો જે છે તે હજુ પણ માંગ કરી રહ્યા છે કે ભીખાજી ઠાકોરને ટિકિટ મળવી જોઈએ.
એક જ માગણી છે, જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે અમે શરૂઆત તો કરી દીધેલી છે. આ શરૂઆત અમે આજે અમે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય, અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે. અને અમે તો મોવડી મંડળ અને હાઈકમાન્ડને એ કહીએ છીએ કે તમે આજકાલના જો કોંગ્રેસીઓની ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે. તો અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવાનો સાથે અન્યાય થયો છે. આ અમે ક્યારે બી ના ભૂલી શકીએ એવું અમારું અપમાન કર્યું છે આ સરકારે, ભારતીય જનતા પાર્ટીએ. એટલે અમે યુવાનો ક્યારે પીછેહટ નથી કરવાના, અમારે એના માટે જે બી કરવું પડે એ કરવા માટે તૈયાર છે.
ભીખાજી ઠાકોરને જો ટિકિટ નહીં આપે તો અમે પૂરેપૂરા ત્યાં અમે ગાંધીનગર કમલમ સુધી અમારી લડત આપીશું અને ભારત ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા છે એમને અમે ન્યાય અપાવીને રહીશું, કારણ કે કાર્યકર્તાને આજે ન્યાય મળ્યો નથી. ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસની ભરતી મેળો ચાલુ કરી અને આજે કોંગ્રેસના આવેલા ઉમેદવારને વારંવાર ઘણી બધી જગ્યાએ ટિકિટો આપી છે. એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું બહુ મોટું એક અપમાન છે.
શોભનાબેનને ટિકિટ આપી એ મૂળ કોંગ્રેસની છે. આજે આવેલી વર્ષોની મહેનત કરેલી ભીખાજી ઠાકોર, અમે બધા જ પાર્ટીના છીએ અને જે આજે ને આવેલી વ્યક્તિને જેણે બીજેપીની ટિકિટ ઓખો મેચીને આપી દીધી એ તદ્દન ખોટી બાબત છે. અને અત્યારે ટિકિટ લઈ અને અહીં આવશે પણ અમે પણ એમના જોડે જવાના નથી. એ મત લેવા ક્યાં જશે અને અમારે કના જોડે જવાનું? આ તદ્દન ખોટી આપી છે અને ભીખાજીને ટિકિટ આપે તો અમે બધા એમના જોડે જ છીએ, બાકી તો અમે અમે સમર્થન આપવાના નથી, અમે એમના જોડે રહેવાના પણ નથી.
લોકસભાની ચૂંટણીને લઈને ભીખાજી ઠાકોરના સમર્થનમાં હજારો કાર્યકર્તાઓ અત્યારે હાલ મોડાસા કમલમ ખાતે જઈ રહ્યા છે. આપણે પહોંચ્યા છીએ જે Meghraj ખાતે તેના કાર્યકર્તાઓ એક વિરોધ દર્શાવી રહ્યા છે, કારણ કે જે ભીખાજી ઠાકોરને જે ટિકિટ આપવામાં આવી હતી એ ટિકિટ ફરીથી જે રિપીટ કરવામાં આવે, કારણ કે તેમની બદલામાં જે શોભનાબેન બારૈયાને જે ટિકિટ આપવામાં આવી છે તેનો વિરોધ જે Meghrajની અંદર જોવા મળી રહ્યો છે. Meghrajમાં વેપારીઓ દ્વારા પણ જે બજાર બંધ રાખવામાં આવી રહ્યું છે અને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. તો આવનારા સમયની અંદર જો ભીખાજીને જો ટિકિટ નહીં આપવામાં આવે તો જ્યાં તમામ જે કાર્યકર્તાઓ છે તે ભાજપ ભાજપને વોટ નહીં આપે તેવો વિરોધ દર્શાવી રહ્યા છે. ભીખાજી ઠાકોર એ ઠાકોર સમાજના આગેવાન છે, ત્યારે તેઓને જે ભાજપ દ્વારા જે ટિકિટ આપવામાં આવી ત્યારબાદ જેઓની ટિકિટ કેન્સલ કરી દેવામાં આવી છે અને ત્યારે ભીખાજી ઠાકોરને ફરીથી જે ટિકિટ આપવામાં આવી તે ટિકિટને સમર્થનની અંદર હજારો કાર્યકર્તાઓ અત્યારે હાલ જે Meghraj ખાતે અત્યારે મોડાસા જે કમલમ ખાતે જઈ રહ્યા છે. ભીખાજી ઠાકોરની ટિકિટ નહીં તો જે ચૂંટણી બહિષ્કાર કરવામાં પણ આવશે તેવા અલગ અલગ બેનરો સાથે જે વિરોધ દર્શાવી રહ્યા છે. અને અત્યારે હાલ અહીંયા જે Meghrajથી જે ગેલી માતાના મંદિરથી મોડાસા કમલમ ખાતે જવા માટે રવાના થઈ રહ્યા છે. Sanket Patel, NewsCapital Gujarat, Aravalli.
તો એક તરફ ભીખાજી ઠાકોરના સમર્થનમાં લોકો ઊભા.